ઘોઘંબા કાટુ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા અંતર્ગત એટલી બહોળી સંખ્યામાં આપ સૌ દૂર દૂરથી પધાર્યા છો અને સાથોસાથ આ કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન જે વ્યક્તિએ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ ઊંઘ હરામ કરીને રાખી દીધી એવા ડેડિયાપાડાના ધારાસભ્ય, આદિવાસી સમાજના સાવજ, એકવાર ચૈતરભાઈ વસાવા માટે જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. એવા જ યુવાનોના પ્રેરણા સ્ત્રોત, યુવાનોના આદર્શ, યુવાનોના માર્ગદર્શક, જેઓએ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જેલની અંદર પણ ગયા, રોડ રસ્તાથી લઈને ખૂણે ખાંચરે વિદ્યાર્થીઓ માટે આંદોલન કરીને એમના હક, અધિકાર અને ન્યાય માટેની લડત લડી એવા યુવરાજસિંહ જાડેજા સાહેબ માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. એવા જ પંચમહાલ જિલ્લાના પ્રમુખ પ્રવીણભાઈ અને સાથોસાથ મંચ ઉપર બિરાજમાન તમામ નામી અનામી મહાનુભાવો, મહેમાનશ્રીઓ, સંતશ્રીઓ, તમામના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. અને મોટી સંખ્યામાં મારી સામે પધારેલા આદિવાસી સમાજના લોકો, બક્ષીપંચ સમાજના લોકો, ઓબીસી એસસી એસટી સમાજના લોકો, મારા ખેડૂતો, મારા પિતાતુલ્ય વડીલો, મારી માતૃશક્તિ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે, ત્યારે બ્રિજરાજ સોલંકીને આપ તમામને આ પરિવર્તનની લડાઈમાં, ખેડૂતોની લડાઈમાં તહે દિલથી આપ સૌનું હું ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ ભારે જહેમત ઉઠાવીને આદમી પાર્ટીની જે ટીમ છે એમની એટલી મોટી સભાનું આયોજન કર્યું, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. સાથોસાથ જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડે છે, લોકશાહીનો ચોથો સ્તંભ એવા મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખડે પગે જે પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ આ વ્યવસ્થાની અંદર, આપણી સુરક્ષાની અંદર ઉપસ્થિત થયા છે, એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, વિશેષ વાતો નહીં કરું, તબિયત બહુ નરમ છે, ગળું બહુ ખરાબ છે, કદાચ અવાજ ન નીકળે તો મને માફ કરજો, ક્ષમા ચાહું છું. પરંતુ છેલ્લા 30-30 વર્ષથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં આપણે સૌ પીડાઈ રહ્યા છીએ.
ત્યારે આ સભા જ્યારે થવાની હતી ત્યારે આયોજક મિત્રોએ મને વાત કરી કે આ સભામાં ન આવવા દેવા માટે લોકોને ધાક ધમકીઓ આપી, જેલમાં નાખવાની બીકરાણી બતાવી, ખોટા કેસો કરવાની બીકરાણી બતાવી. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગુ છું, આ લોકોને કહેવા માંગુ છું કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે છેલ્લા શ્વાસ સુધી મોરે મોરો આપી દેવા માટે તૈયાર છીએ. મોરે મોરો આપી દેવો છે ને? આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબા તોડ જવાબ દેવાનો છે. અને આ જાહેર મંચ ઉપરથી કહું છું કે જે જે લોકો ચૈતરભાઈ વસાવાની જાહેર સભામાં ઉપસ્થિત થાય છે, આમ આદમી પાર્ટીની જાહેર સભામાં ઉપસ્થિત થાય છે, એ બધા લોકો મરદના ફાડિયા છે, માય કાંગલા નથી. ત્યારે કહેવાનું મન થાય કે વળે નહીં કરી દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, વળે નહીં કાંઈ કરે દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈક ઓર આવે દાંત કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. આપ સૌએ જ્યારે આ કાળ જેવી ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે કદમ બે પડી લીધા છે, ત્યારે આપ સૌને એટલી જ વિનંતી કરવા માટે આવ્યા છીએ કે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટીનો બેઠેલો એક એક નેતા મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. તમારી માટે મોતનું કફન બાંધીને નીકળેલો વ્યક્તિ છીએ. અમે સૌરાષ્ટ્રની અંદર હાવજોના એઠા પાણી પીને મોટા થયા છે. આ મોદી કે શાહની જેલથી અમે ડરવાના નથી. આ દેશ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. આ મોદી કે શાહના ફરમાનથી ચાલવા વાળો દેશ નથી. આપણે જ્યારે જ્યારે લોકોના હક અને અધિકારની વાત કરીએ, ગરીબ અને પછાત લોકોની વાત કરીએ, ન્યાયની વાત કરીએ, ત્યારે આ ભાજપના નેતાઓ આપણને પાકિસ્તાની સાબિત કરે છે, બાંગ્લાદેશી સાબિત કરે છે, આપણને જેલમાં પૂરે છે. પરંતુ અમને આ દેશભક્તિનું પ્રમાણપત્ર આ લોકોને દેવાની જરૂર નથી. અમારા લોહીમાં અને